નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ કે આપની પરીક્ષાની તૈયારીઓ પૂરી થઈ ગઈ હશે અને હવે પરીક્ષા આપવા માટે આપ સજ્જ હશો, તૈયાર હશો. અહીં પ્રસ્તુત છે એક નાનકડો એવો વિડીયો, જેની અંદર આપની રિસિપ્ટ એટલે કે હોલ ટિકિટ અને answer sheet એટલે કે જવાબવહી અને બારકોડ સ્ટીકરની વિગતો આપને ડિટેલમાં સમજાવવામાં આવશે. પરીક્ષા દરમિયાન આપ કોઈ પણ ભૂલ કર્યા વગર આપની રિસિપ્ટની મદદથી જવાબવહીની વિગતો કઈ રીતે ભરી શકો, કઈ રીતે બારકોડ સ્ટીકર પ્રોપરલી લગાડી શકો, એની સમજ અહીં વિડીયોમાં આપવામાં આવેલી છે. જો કે બોર્ડ તરફથી એવી સૂચના છે કે મોટાભાગે જે ખંડ નિરીક્ષકો છે, એટલે કે બ્લોક સુપરવાઇઝર છે, એમણે જ આ બારકોડ સ્ટીકર અને ખાખી સ્ટીકર લગાડી આપવાના છે. તેમ છતાં એ બરોબર રીતે લાગે છે કે નહીં એ જો આપને સમજવું હોય તો એના માટેનો એક નાનકડો વિડીયો આપની હેલ્પ માટે અહીં પ્રસ્તુત છે. ફરીથી શ્રી ઓધવદીપ ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી ધોરણ 10 અને 12ની પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ, શુભકામનાઓ. નિર્ભય બનો, કોઈ પણ સમસ્યા તમારા આત્મવિશ્વાસ કરતાં મોટી નથી હોતી. All the best. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર તમે જોશો કે તમારી રિસિપ્ટની અંદરની ડિટેલ શું છે અને તમારું બોર્ડની જે answer sheet છે એ કઈ રીતે ભરવાની છે. બોર્ડની answer sheetમાં ભરવાની વિગતો તમને તમારી રિસિપ્ટમાંથી જ મળી જશે. એટલે પહેલાં આપણે રિસિપ્ટ સમજીએ. અહીંયા શ્રી ઓધવદીપ ગ્રુપ ઓફ સ્કૂલ વિદ્યાર્થીના વિદ્યાર્થીની એક રિસિપ્ટ છે, એ આપણે સમજીએ. રિસિપ્ટમાં જમણી બાજુ વિદ્યાર્થીનો ફોટો, અહીંયા QR code આવેલો હશે અને ડાબી બાજુ પરીક્ષાનો બેઠક ક્રમાંક C9064694. આ વિદ્યાર્થીનો બેઠક નંબર છે, સીટ નંબર. આ છે શાળા ક્રમાંક. વિદ્યાર્થી પોતે જે શાળામાં અભ્યાસ કરે છે એ શાળાનો આ શાળા ક્રમાંક છે. ઓધવદીપ ગ્રુપ ઓફ સ્કૂલનો શાળા ક્રમાંક છે 56.213. બીજી મહત્વની વસ્તુ છે કેન્દ્ર ક્રમાંક. વિદ્યાર્થી જે કેન્દ્ર ઉપરથી પરીક્ષા આપે છે કેન્દ્રનો ક્રમાંક છે 5604 અને કેન્દ્રનું અહીંયા નામ આપેલું છે જામનગર દિગ્વિજય પ્લોટ. વિદ્યાર્થીનું પૂરું નામ ગોરી કલ્પેશ મુરજીભાઈ આપેલું છે. આ બાજુની આખી કોલમ સમજીએ, એમાં આપેલું છે બિલ્ડિંગ નંબર અને બ્લોક નંબર. તમે આ જુઓ છો જે આ 11 11 લખેલા છે એ છે બિલ્ડિંગ નંબર.
જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા જામનગરમાં 61 જેટલી બિલ્ડિંગો ફાળવેલી છે. એ દરેક બિલ્ડિંગનો નંબર અહીં શરૂઆતમાં લખેલો હોય છે. તો આ બિલ્ડિંગ નંબર છે 11. હવે બાળકે 11 નંબરની બિલ્ડિંગમાં જઈ અને પોતાનો બ્લોક નંબર ગોતવાનો રહેશે. આ બ્લોક નંબર છે 120. સામાન્ય રીતે દરેક સ્કૂલમાં 10 જેટલા બ્લોક આવેલા હોય છે અને દસે દસ બ્લોક ઉપર એના બ્લોક નંબર લખેલા હોય છે. એટલે વિદ્યાર્થીએ જે બ્લોક ઉપર 120 લખેલું હોય એની અંદર જવાનું અને પોતાનો સીટ નંબર C9064694 bench ઉપર શોધવાનો રહેશે. બીજા નંબરની કોલમમાં જઈએ તો વિષય અને વિષયનો કોડ નંબર શરૂઆતમાં જે આપેલા છે 0, 1, 11, 12, 10, 16, 14, આ છે વિષયના કોડ નંબર. બાજુમાં જે આપેલા છે વિષયનું નામ દર્શાવે છે. અહીંયા ઉત્તરની ભાષા દર્શાવેલી છે. અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ અહીંયા અંગ્રેજી લખશે, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ ગુજરાતી લખવાનું. અંગ્રેજી વિષયની અંદર જવાબની ભાષા અંગ્રેજી આવશે અને હિન્દી વિષયની અંદર જવાબની ભાષા હિન્દી લખવાની રહેશે. બાજુની કોલમમાં પરીક્ષાની તારીખ આપેલી છે અને આ બાજુ પરીક્ષાનો સમય આપેલો છે. બીજી મહત્ત્વની વસ્તુ છે રિસિપ્ટની અંદર, એ છે બારકોડ સ્ટીકર ઉપર છાપેલ ઉત્તરવહી નંબર. એની આપણે આગળ ચર્ચા કરીશું. એ બારકોડમાંથી એ ઉત્તરવહી નંબર જોઈ અને અહીંયા વિદ્યાર્થીઓએ લખવાનો રહેશે, કારણ કે જ્યારે પણ પેપર ખોલાવવાના હોય ત્યારે આ નંબરનો ઉપયોગ કરી અને વિદ્યાર્થી પેપર ખોલાવી શકે. છેલ્લું ખાનું છે એ છે નિરીક્ષકની સહી, એટલે કે બ્લોક સુપરવાઇઝર પોતે તમારા નંબર ચેક કરી અને અહીંયા સહી કરશે. કોઈ વિદ્યાર્થી પીટી કે કોમ્પ્યુટર રાખેલું હોય તો વધારાના બંને વિષયો દર્શાવેલા હોય છે. કઈ તારીખે એની પરીક્ષા લેવાની અને એ શિક્ષકોની સહી રિસિપ્ટમાં હોવી ફરજિયાત છે. જો આપની કક્ષાએ ન થઈ હોય તો આપની શાળાના કોમ્પ્યુટર અથવા પીટીના શિક્ષકો પાસે જઈ આ તારીખ નખાવી અને સહી કરાવી લેવાની. રિસિપ્ટની નીચે અહીંયા વિદ્યાર્થીનો કલર પાસપોર્ટ સાઇઝ ફોટો લગાડવાનો હશે. આ એક સેમ્પલ છે એટલે આપણે એમાં ફોટો લગાડેલ નથી. સ્કૂલનો સિક્કો, આચાર્યની સહી, વર્ગ શિક્ષકની સહી અને વિદ્યાર્થીની સહી. જે રિસિપ્ટમાં રિસિપ્ટ ભરતી વખતે, એટલે કે બોર્ડનું ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીએ જે સહી કરી હોય એ જ સહી અહીંયા કરવાની રહેશે. તો આજે આથી વિદ્યાર્થીની રિસિપ્ટ, જેને આપણે હોલ ટિકિટ તરીકે પણ ઓળખીએ છીએ. વિદ્યાર્થી જ્યારે પરીક્ષા દેવા જાય ત્યારે અસલ હોલ ટિકિટ સાથે લઈ જવાની હશે. અહીંયા ઓરિજિનલ કલર ફોટોગ્રાફ અને આચાર્યના સિક્કાવાળી ઝેરોક્ષ સાથે લઈ જવાની કોઈ જરૂર નથી. એક અતિ મહત્ત્વની વસ્તુ, દરેક વિદ્યાર્થી પોતાની રિસિપ્ટ ઉપર આગળ અથવા પાછળના ભાગમાં પોતાનો મોબાઈલ નંબર ખાસ લખી નાખે, કારણ કે કોઈ પણ કારણોસર તમારી રિસિપ્ટ ખોવાઈ જાય તો આ નંબર ઉપરથી સંપર્ક કરી અને તમે તમારી રિસિપ્ટ પાછી મેળવી શકો અથવા કોઈ પણ વ્યક્તિને રિસિપ્ટ મળી હોય તો આપના કોન્ટેક્ટ કરી અને રિસિપ્ટ આપણા સુધી પહોંચાડી દે. એટલે ફોન નંબર દરેક વિદ્યાર્થી ઉપર ખાસ લખો. આ થઈ રિસિપ્ટ. હવે આપણે જોઈએ answer sheet. આ એક આન્સર શીટનો નમૂનો છે, એની અંદર આપણે ડિટેલમાં સમજીએ.
અહીંયા બોર્ડનો લોગો હશે. એકચ્યુઅલી અમારા સ્કૂલનો એક નમૂનાનો એક્ઝામ્પલ રૂપે એક answer sheet છે. સૌપ્રથમ અહીંયા લખવાના આવશે કેન્દ્ર નંબર. હવે તમે જુઓ, વિદ્યાર્થીની રિસિપ્ટ છે, એમાં કેન્દ્ર નંબર લખેલા છે 5604. આ જ કેન્દ્ર નંબર છે, એ કેન્દ્ર નંબર અહીંયા કેન્દ્રની જગ્યાએ લખવાના રહેશે 5604. ત્યારબાદની વિગત છે પરીક્ષાર્થીની સહી. રિસિપ્ટની અંદર પણ તમે સહી કરેલી જ છે, બોર્ડમાં જે કરી હતી એ પ્રમાણે એ સેમ સહી અહીંયા કરવાની. આ થઈ ગઈ સહી. હવેની વિગત છે બેઠક નંબર એટલે કે સીટ નંબર. તો વિદ્યાર્થીના જે સીટ નંબર છે એ અહીંયા જુઓ, સીથી ચાલુ થાય છે, C9064694. આ જ સીટ નંબર છે અહીંયા લખવાના. પહેલા ખાનામાં લખવાનું સી, પછી 9064694. આ નંબર લખ્યા, આંકડામાં લખ્યા. હવે આ જ નંબર નીચે શબ્દોમાં લખવાના. કેવી રીતે? તો કે સીનો સી એમને એમ, આ નવડો છે એટલે આપણે અંગ્રેજીમાં લખશું 9, પછી 0, 6, 4, વળી પાછા અહીંયા 6, પછી 9 અને 4. આ રીતે લખવાનું. એટલે સીનો સી, નાઇનનો 9, 0, 6, 4, 6, 9, 4 એ રીતે અહીંયા લખવાના. તમારા ક્લાસમાં જે સુપરવાઇઝર હશે એ અહીંયા પોતાની સહી કરશે. ત્યારબાદ વિષય કોડ અને પરીક્ષાની તારીખ અને જવાબની ભાષા, આ ત્રણ વિગતો ભરવાની આવશે. વિષય અને કોડ નંબર આપણે એક્ઝામ્પલમાં અહીંયા લઈએ છીએ ગણિત એટલે કે મેથ્સ. તમે જોઈ શકો છો મેથેમેટિક્સ, એનો કોડ નંબર આગળ આપેલો છે, રિસિપ્ટમાં જ લખેલો છે 12 અને વિષયનું નામ છે મેથેમેટિક્સ, જવાબની ભાષા છે ગુજરાતી. આ ત્રણ વિગતો આપણે અહીંયા ભરવાની. આપણે અહીંયા શોર્ટમાં મેથ્સ લખી તો પણ ચાલે. કોડ નંબર, મેથ્સનો કોડ છે 12, એટલે અહીંયા આપણે લખશું 12. પરીક્ષાની તારીખ અહીંયા લખવાની છે. મેથ્સની સામે પરીક્ષાની તારીખ આપેલી છે 11 માર્ચ 2020, તો 11 માર્ચ 2020 આ રીતે પરીક્ષાની તારીખ લખવી અને જવાબની ભાષા ગુજરાતી, આવી રીતે. તો આ જ રીતે તમારા રિસિપ્ટમાંથી બધી વિગતો આપેલી છે. એ વિગતો આપણે જે જવાબ વહી છે એ જવાબ વહીની અંદર ભરવાની રહેશે. હવે મહત્ત્વની વસ્તુ, આ જવાબ વહી ઉપર બારકોડ સ્ટીકર જ્યારે લગાડવામાં આવે તો બારકોડ સ્ટીકર કેવું હોય, કઈ રીતે લગાડાય અને એમાં કઈ કઈ વિગતો એ સમજીએ. એટલે આપણે બારકોડ સ્ટીકરની સમજૂતી લઈએ. આ છે બારકોડ સ્ટીકરનો એક નમૂનો. જુઓ, બારકોડ સ્ટીકરની અંદર સૌ પ્રથમ હશે જવાબ વહી નંબર અથવા તો આને ઉત્તર વહી નંબર અથવા answer sheet નંબર એવું પણ લખેલું હોય. આમાં છે 42372510. આ છે જવાબ વહી નંબર, answer sheet નંબર છે. નીચે છે બેઠક નંબર એટલે કે સીટ નંબર C9064694. આ બેઠક નંબર તમારા જ હોય એ ખાતરી કરી લેવાની, તો જ એ સ્ટીકર વેલિડ ગણાશે. એટલે આ નંબરનું સ્ટીકર છે એ જે આ જગ્યા છે આન્સર શીટની, અહીંયા જગ્યાએ લગાડવામાં આવશે. એટલે તમારા નંબરનું જ આ બારકોડ સ્ટીકર હોય એ ખાતરી કરી લેવાની. વિષયનો કોડ એમાં દર્શાવેલ છે મેથેમેટિક્સ અને કોડ નંબર 12 એમાં લખેલા છે. કેન્દ્ર નંબર પણ એની અંદર લખેલા છે 5604, જે આપણે અગાઉ રિસિપ્ટમાં જોઈ ગયા. આ બારકોડ સ્ટીકર છે એ આ જે જગ્યા આપેલી છે તમારી આન્સર શીટમાં એના ઉપર લગાડવામાં આવશે. જોઈએ બારકોડ સ્ટીકર કઈ રીતે લાગે છે. તમારો જવાબ વહી નંબર છે એ રોજે રોજ બદલશે, એટલે એની ચિંતા નહીં કરવાની. એ અલગ અલગ પ્રકારના જવાબ વહી નંબર હોઈ શકે. આ જેનું બોક્સ બોર્ડર આપેલી છે, બોક્સની અંદર જ બારકોડ સ્ટીકર છે એ આવી રીતે લાગી જશે. તમે જોઈ શકો છો, આ જે લાઇનિંગ છે, આ જે લાઇનિંગ લીટા લીટાવાળો ભાગ છે બારે રહેવો જોઈએ. જો ભૂલથી આ લીટા લીટાવાળો ભાગ અંદર આવી ગયો તો એ ગંભીર ભૂલ ગણાશે, કારણ કે એક વિદ્યાર્થી દીઠ એક જ બારકોડ સ્ટીકર આવે છે અને જો ભૂલથી લાગી પણ જાય તો એની પણ વ્યવસ્થા છે. એના માટે ઇમરજન્સી બારકોડ જે તે ઠેકાણે કેન્દ્ર સંચાલકોને આપવામાં આવેલા હોય છે, એનો ઉપયોગ કરીને ભૂલ સુધારી શકાય છે. પણ આ લાઇનિંગવાળો ભાગ છે એ અંદરની બાજુ ના આવે એ ખાસ ધ્યાનમાં રાખવાનું. હવે મહત્ત્વની વસ્તુ, આ બારકોડ સ્ટીકર લાગ્યું પછી શું કરવાનું? તો કે બારકોડ સ્ટીકરની અંદર તમે જોઈ શકો છો, અહીંયા ઉપર લખેલો છે જવાબ વહી નંબર 42372510. આ જવાબ વહી નંબર વિદ્યાર્થીઓએ પોતાની રિસિપ્ટમાં લખવાનો. તો એ તમને જગ્યા આપેલી છે મેથ્સની સામે આપણે થોડું ઝૂમ આઉટ કરીએ. મેથ્સ પેપરની સામે જ્યાં જગ્યા છે ત્યાં જ્યાં જવાબવહી નંબર છે 42372510, આ ખાસ લખી નાખવાનો, કારણ કે ભવિષ્યમાં તમારે પેપર ખોલાવવું હોય તો આ નંબર તમને બહુ કામ લાગશે. અને આ નંબર લખાઈ ગયા પછી જે નિરીક્ષક હશે, બ્લોક સુપરવાઇઝર હશે, એ પોતાની અહીંયા સહી કરશે. એટલે આ રીતે જવાબવહી નંબર બારકોડ સ્ટીકર ઉપરથી મેળવી અને તમારે રિસિપ્ટમાં લખવાનો. અહીંયા રિસિપ્ટનું મોટાભાગનું કામ બધું પૂર્ણ. હવે જે answer sheet છે એના ઉપર બ્રાઉન સ્ટીકર એટલે કે ખાખી સ્ટીકર લગાડવામાં આવશે. બ્રાઉન સ્ટીકર કંઈક આ પ્રકારના હોય છે, આપ જોઈ શકો છો. એના ઉપરની બાજુ એરો છે અને આખું જે બ્રાઉન સ્ટીકર છે એ આ ભાગ ઉપર લાગી જશે, એટલે બધી વિગતો છે ઢકાઈ જશે. હવે માની લો કે તમે જવાબવહી નંબર ભૂલી ગયા હો અને આ સ્ટીકર લાગી જાય તો સમસ્યા થાય. એટલે જેવું બારકોડ સ્ટીકર લાગે એટલે કે તરત જ તેમાંથી આ જવાબવહી નંબર છે એ તમારે તમારી રિસિપ્ટમાં લખી લેવાનું. પછી જ્યારે પરીક્ષાને પૂરી થવાને છેલ્લી 10 મિનિટની વાર હશે ત્યારે બ્લોક સુપરવાઇઝર આવા જે સ્ટીકર છે, ખાખી સ્ટીકર, એ આપની answer sheet ઉપર લગાડશે. જોઈએ કઈ રીતે બ્રાઉન સ્ટીકર છે એ લાગે છે. એરો ઉપરની બાજુ રહે એ રીતે આ બ્રાઉન સ્ટીકર આપની answer sheet ઉપર આવી રીતે લાગી જશે. એટલે આપનું નામ, આપના બેઠક નંબર, આપની સહી, એ બધી જ વસ્તુ આમાં ઢંકાઈ જશે. માત્ર જે આ લીટા લીટાવાળો ભાગ છે, જેને આપણે બારકોડ કહીએ છીએ, એ જ બારે દેખાશે. બોર્ડ એને સ્કેન કરશે અને બધી વિગતો એમને મળી જશે. આ જે આંકડા છે, જે બારકોડ છે, એના દ્વારા સામાન્ય વ્યક્તિને કોઈ માહિતી મળતી નથી. અને ખાસ આ બ્રાઉન સ્ટીકર ક્યારે પણ ખુલતું નથી. હંમેશા આ જ સ્ટીકરને બોર્ડ દ્વારા સ્કેન કરે એટલે વિદ્યાર્થીનું નામ, એના વિશે બધી વિગતો આવી જાય. પેપર ચેક થાય એટલે બધા જ માર્ક્સની એન્ટ્રી માત્ર આ બારકોડના આધારે થઈ જતી હોય છે. આ ક્યારે પણ ખુલતું નથી, સિવાય કે જ્યારે આ સ્ટીકર વાંચી શકાય એમ ન હોય, ખરાબ થઈ ગયું હોય, નષ્ટ થઈ ગયું હોય, તેવા સંજોગોમાં જ આને કટ કરી, એને ખોલી અને અંદરની વિગતો દ્વારા વિદ્યાર્થીના નામ અને ધોરણ વિશે જાણવામાં આવે છે. તો અમે આશા રાખીએ છીએ કે અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી આપ સૌને ખૂબ જ ઉપયોગી નીવડશે. આપ સૌ વિદ્યાર્થીઓને શ્રી ઓધવદીપ group of school તરફથી પરીક્ષાની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ, શુભકામનાઓ. All the best.